dediyapada ના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava પર આરોપ લાગ્યા કે તેમણે વનકર્મીઓ ઉપર ફાયરિંગ કર્યું અને તેમની સામે ફરિયાદ પણ નોંધાઈ. હાલ chaitar vasava ક્યાં છે તેની કોઈને ખબર નથી અને પોલીસના ચોપડે તેઓ ફરાર છે. ત્યારે આજે ચર્ચા એવી પણ છે કે chaitar vasava છે તે પોલીસ સમક્ષ હાજર થવાના છે અને મોટી સંખ્યામાં લોકો છે, તેમના જે સમર્થકો છે તે પણ તેમના કાર્યાલય પર પહોંચી રહ્યા છે. ત્યારે આ ચર્ચા કેટલી સાચી છે અને કઈ પ્રકારનો માહોલ છે dediyapada માં તે વિશે વાત કરવા માટે આપણી સાથે ચૈતર વસાવાના પત્ની આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. બેન, સૌથી પહેલાં તો આજે ચર્ચા ચાલી રહી છે કે ચૈતરભાઈ છે તે હાજર થશે, કેટલી વાતમાં સત્ય છે?
હવે હાલ તો અમે મિટિંગ માટે જઈએ છીએ, એટલે એ ક્યાં છે તે અમને પણ ખબર નથી અને હાજર થશે કે નથી એ પણ અમને ખબર નથી.
પણ આજે માહોલ dediyapada નો તમે જોવામાં આવે, મોટી સંખ્યામાં સમર્થકો પણ તેમના ઓફિસ કાર્યાલય ખાતે ભેગા થયા છે. બધાને એવું છે કે આજે ચૈતરભાઈ જોવા મળશે ચાલીસ દિવસ પછી.
એ તો હવે લોકચાહના છે એમની, એટલે લોકો તો આવવાના જ. લોકોને કોઈ આમ વાત જાણવા મળી હશે એટલે લોકો તો હાજર તો થવાના જ, કેમ કે આટલા દિવસ પછી સાહેબને નથી જોયા, એવી રીતના લોકો ત્યાં હશે.
આટલા દિવસથી ચૈતરભાઈ ફરાર હતા પોલીસ ચોપડા ઉપર અને એવું કહેવામાં પણ આવ્યું કે અન્ય રાજ્યોમાં જતા રહ્યા છે કે ઘણી બધી ચર્ચાઓ થઈ, પરંતુ પોલીસ દ્વારા કઈ પ્રકારે શોધખોળ કરવામાં આવી? શું ચૈતરભાઈને શોધવા માટે હજી પણ પોલીસ દ્વારા અહીંયા આવવામાં આવે છે, કાર્યવાહી કરવામાં આવે છે?
હા, પોલીસની ગાડીઓ તો રોજ ચાર પાંચ ચાર પાંચ ગાડીઓ રોજ આવે છે, ઘરે પણ આવે છે અને ગામડામાં, અહીંયા અમારું ગામ છે ને, ગામમાં ફરે છે. એ લોકોની ચાર પાંચ ગાડીઓ રોજ આવે છે શોધવા માટે. નથી આવતી એવું નથી, પોલીસ આવે છે, દરરોજ આવે છે.
કેટલાક આરોપ પણ એવા લાગ્યા લાગી રહ્યા છે કે તમારા દ્વારા પણ આરોપ લગાવવામાં આવ્યો હતો કે આ બધું રાજકીય ષડયંત્ર છે, તો એ તેના વિશે શું કહેશો?
હા, હવે ચૈતરભાઈની લોકચાહના વધારે છે અને ભરૂચની લોકસભા લડવાના છે, એટલે ભાજપની એક સીટ જાય છે એનો ડર ભાજપને સતાવે છે, એટલે એ લોકો ખોટી રીતના હવે આ ચૈતરભાઈને અમે કઈ રીતે ફસાવીએ, એટલે એ લોકો એફઆઈઆરમાં ખોટી ખોટી નોંધ કરી છે અને એવી રીતના ષડયંત્ર ઊભું કર્યું છે. એટલે આમાં સ્થાનિક નેતાઓ એટલે ભાજપના નેતાઓનો મોટો સાથ છે.
બેન, ગઈકાલે એક આમ આદમી પાર્ટીના ધારાસભ્યનું રાજીનામું પણ પડ્યું, પછી ચર્ચાઓ પણ એવી થઈ કે અન્ય બે વ્યક્તિઓના રાજીનામા પણ પડી શકે છે. ચર્ચાઓ ચૈતરભાઈ સુધી પણ પહોંચી હતી. તમે શું માનો છો તે વાતને?
ના, હવે ચૈતરભાઈ ભાજપમાં તો ના જોડાય. હવે એ આ લોકોનું તો ખાલી દબાણ છે, દબાણ છે, એટલે એ લોકોનું કહેવું એવું છે કે અમે દબાણ કરીશું તો ભાજપમાં જોડાશે, પણ ચૈતરભાઈ ભાજપમાં ના જોડાશે.
હજી સુધી ઓફરો આવી ખરી?
ઓફર તો એ લોકોને આમ પ્રેશર કરીશું તો આવશે એવું એવું છે, એટલે એ લોકો દબાવે છે એમ હજુ. એટલે નવા નવા રોજ એ લોકોના નવા નવા ષડયંત્ર રોજના આમ ઊભા થાય છે, એટલે આવી રીતે હેરાન પરેશાન કરીને ભાજપમાં જોડાવા માટેના એ લોકોના કાવતરા છે.
આજે dediyapada માં આમ આદમી પાર્ટીનો કાર્યક્રમ છે, આ કાર્યક્રમ શું છે આજનો?
આજનો કાર્યક્રમ છે અમારો, હવે જે લોકસભાની ચૂંટણી આવે છે એમાં અમારું પ્રચાર કઈ રીતનું કરવાનું છે અને લોકોને કઈ રીતે જાગૃત કરવાનું છે એ માટે બધા કાર્યકરો ભેગા થઈને પછી ચર્ચા કરવાના છે, એટલે એ માટેનો અમારો આજનો પ્રોગ્રામ છે.
અને હાલ તો જે આ કેસ થયો છે તેને લઈને હવે ગુજરાત હાઈકોર્ટમાંથી પણ જામીન અરજી રદ થયા છે, તો આગળની કઈ પ્રકારની કાર્યવાહી રહેશે?
હવે હાઈકોર્ટમાંથી પણ અમને જામીન નથી મળ્યા, એટલે અમે સુપ્રીમ કોર્ટમાં અરજી આપીશું.
તો આ હતા ચૈતર વસાવાના પત્ની કે જેમનું કહેવું એવું છે કે હાઈકોર્ટમાંથી જામીન મંજૂર નથી થયા તો સુપ્રીમ કોર્ટ સુધી પણ પહોંચશું, અને જે ચર્ચાઓ છે જે ચાલી રહી છે કે આજે chaitar vasava હાજર થઈ શકે છે તે વાતને લઈને તેઓ અજાણ છે હજી સુધી. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં શું થાય છે. આ જ પ્રકારની વાતોને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.